મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું રગડા પાઉં. તો આપણે આ રગડો બનાવવા માટે આ વટાણા લીધા છે. આપણે આને 6 થી 7 કલાક માટે આપણે પલાળી દીધા હતા વટાણાને. તો આ પલળી ગયા છે રેડી. અને આ એક બટેટું આપણે સુધારીને લીધું છે, આ એક ડુંગળી આપણે સુધારીને લીધી છે, આ એક મોટું ટમેટું આપણે સુધારીને લીધું છે, આ લીલું લસણ છે, આ એક લીલું મરચું સુધારીને લીધું છે, આ આદુ છે, આ હળદર છે, આ લીલા ધાણા છે, આ મસાલા સિંગ લીધી છે આપણે, આ સેવ છે, દાડમ છે, આ હિંગ છે, આ ધાણા જીરું છે અને આ મીઠું લીધું છે આપણે 2 ચમચી, આ 1 ચમચી આપણે લાલ મરચું લીધું છે, આ તીખી ચટણી છે અને આ ગળી ચટણી છે અને આ પાવ લીધા છે આપણે સર્વ કરવા માટે. અને આ પાણી જોઈશે આપણે આ બધા વટાણાના બટેટા બાફવા માટે અને આ તેલ જોઈશે આપણે વઘાર કરવા માટે. તો હવે આપણે આ વટાણા અને બટેટા આપણે બાફી લેશું. તો આ વટાણા નાખશું આપણે કુકરમાં. અને હવે આ બટેટા નાખશું આપણે. અને આપણે આ પાણી નાખશું. અને આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આમાં હળદર નાખશું આપણે. હવે આપણે આને આ ઢાંકણું બંધ કરી દઈશું. અને આપણે આ ગેસ ચાલુ કરશું અને આપણે આ બાફા મૂકી દઈશું. આપણે એને 4 થી 5 સીટી થવા દેવી પડશે. તો 4 થી 5 સીટી થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ લેશું, ગેસ બંધ કરશું. તો આ બફાઈ ગયા છે, રેડી બફાઈ ગયા છે. તો હવે આપણે આ વઘાર કરી લેશું આ વટાણાનો. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું આપણે. એમાં આપણે આ તેલ નાખશું. તો આપણે આદુ નાખશું.
અને આ મરચાં નાખશું, આ હિંગ નાખશું. અને આ લીલું લસણ છે એ નાખશું. તો આપણે ટમેટા નાખશું. અને આપણે ડુંગળી નાખશું. અને આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આ લાલ મરચાં નાખશું આપણે. તો આપણે હવે આને ઘડીક સડવા દેશું. તો આ ગ્રેવી આપણી સડી ગઈ છે. તો હવે આપણે આ વટાણા અને બટેટા બાફા છે એ આપણે આમાં નાખશું. તો આપણે આને ઘડીક સડવા દેશું. તો આપણે આ ધાણા જીરું નાખશું અને આ લીલા ધાણા નાખશું આપણે. તો આ બની ગયું છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે આને નીચે ઉતારી લઈશું. તો હવે આપણે સર્વ કરશું. તો આ પાવ છે એને આપણે આ રીતે બટકા કરી લઈશું. આ રગડા પાવ પણ ખાવાની બહુ મજા આવે છે. આવા નાના બાળકોને પણ આવું વધારે ભાવે એમ. તો આ રીતે આપણે કટકા કરી પાવના. તો હવે આપણે આ રગડો સર્વ કરશું.
તો હવે આપણે આ ટમેટા સર્વ કરશું. અને આ ડુંગળી સર્વ કરશું. અને આ મસાલા સિંગ છે એ આપણે સર્વ કરશું. અને આપણે આ દાડમ સર્વ કરશું. તો આપણે આ તીખી ચટણી છે એ સર્વ કરશું. અને આ ગળી ચટણી સર્વ કરશું. અને આપણે હવે આ સેવ સર્વ કરશું. અને હવે આ લીલા ધાણા સર્વ કરશું આપણે. અને આ દાડમ સર્વ કરશું. અને આ મસાલા સિંગ છે.
તૈયાર છે આપણા રગડા પાઉં. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા રગડા પાઉં.